તો Kutch ના આદિપુરમાં આવેલી તોલાણી કોલેજના પ્રિન્સિપલ પર હુમલાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં કોલેજના વિદ્યાર્થીઓએ પ્રિન્સિપલ પર હુમલો કર્યો હતો, જે સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. આદિપુર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને હુમલો કરનાર 7 આરોપી વિદ્યાર્થીઓની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. જો કે સૂત્ર અનુસાર આરોપીઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. આ ઘટનાએ કોલેજના વહીવટી તંત્ર અને વિદ્યાર્થીઓ વચ્ચેના સંબંધો પર સવાલો ઊભા કર્યા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસને આગળ વધારી છે. તો Kutch ના તોલાણી કોલેજના પ્રિન્સિપલ પર વિદ્યાર્થી દ્વારા હુમલાની ઘટના. કોલેજના વિદ્યાર્થીએ આ હુમલો કર્યો હતો, ત્યારે અન્ય વિદ્યાર્થીઓમાં અને અન્ય શાળાના સંચાલકોમાં, શિક્ષકોમાં રોષ જોવા મળ્યો હતો. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, જે રીતે પ્રિન્સિપાલ પર હુમલાની ઘટના સામે આવી હતી વિદ્યાર્થી દ્વારા, શું વિગતો, શું અપડેટ મળી રહી છે?
ધોની 2 દિવસ પહેલા આદિપુરમાં આવેલી તોલાણી કોલેજના જે આચાર્ય છે તેમને વિદ્યાર્થી દ્વારા માર મારવામાં આવ્યું હતું. નજીવી બાબતે ગાર્ડનમાં બેસવા માટે આચાર્યએ ટકોર કરી હતી કે ડ્રેસ વિના ગાર્ડનમાં બેસવા વિદ્યાર્થી બીજા દિવસે ઉશ્કેરાઈ અને 5-7 લોકો સાથે એકઠા થયા હતા. આચાર્યને ત્યાં બોલાવી અને ઠપકો આપ્યો હતો અને ઝાપટ મારી હતી. ત્યારબાદ સોશિયલ મીડિયામાં જે સીસીટીવી ફૂટેજ વાયરલ થતા જે કોલેજમાં ભણતા હજારો વિદ્યાર્થીઓ છે રસ્તા પર આવી ગયા હતા અને આદિપુર પોલીસ મથકે તેમની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ 7 આરોપીની આદિપુર પોલીસે હાલ ધરપકડ કરી છે. જી.
જી, આભાર દાઉદ સમગ્ર માહિતી આપવા બદલ.